નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જળ સંચયની કામગીરી આખા રાજ્યમાં પ્રથમ ક્રમે ગણાય છે. આજે વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી રામપુરા ગામે પહોંચીને ખેતર તલાવડીનું નિરીક્ષણ કર્યું. સો બાય સોની બનાવેલી ખેત તલાવડીથી પંચોતેર લાખ લીટર પાણી સંગ્રહ થવાની ક્ષમતા ઊભી થઈ છે, જે શિયાળુ અને ઉનાળુ પાક માટે ખેડૂતો માટે આશીર્વાદરૂપ બનશે. બનાસકાંઠામાં ભૂગર્ભ જળનું સ્તર સતત નીચે જઈ રહ્યું છે અને પાણીની સમસ્યા વર્ષોથી ગંભીર બની રહી છે. આ પરિસ્થિતિમાં જળ સંચય માટેની ખેતર તલાવડી યોજના એક મોટી ક્રાંતિ સાબિત થઈ છે. વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળી આજે રામપુરાની ખેતર તલાવડીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. જૂના ડીસા ખાતે સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર દ્વારા ડીસા વર્લ્ડ રોહિત સમાજનો ઓગણીસમો શૈક્ષણિક સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં અંદાજિત સાતસોથી આઠસો વિદ્યાર્થીઓ સહિત વિવિધ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજમાં કુરિવાજો દૂર કરી શિક્ષણ તરફ લઈ જવાના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બનાસકાંઠા એલસીબીએ દાંતીવાડા વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી ઝડપી પાડી છે. પોલીસે એક સ્વિફ્ટ ગાડીમાંથી કુલ પાંચ લાખ એક્યાસી હજાર આઠસો ને અડતાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની સૂચના હેઠળ એલસીબી સ્ટાફ પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન મળેલી બાતમીના આધારે હરિયાવાડા ગામ પાસે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. નાકાબંધી દરમિયાન સ્વિફ્ટ ગાડીના ચાલક કિરપાલસિંહ જસવંતસિંહ વાઘેલાએ પોલીસને જોઈને ગાડી ભગાવી હતી. પોલીસે તેનો પીછો કરીને તેને પકડી પાડ્યો હતો. thara પોલીસે ગુપ્ત માહિતીના આધારે ખારિયા ગામની સીમમાં નર્મદા કેનાલના સાયફન પાસે રેડ પાડી બે આરોપીઓને ગાંજા સાથે ઝડપી પાડ્યા હતા, જેમાં unjha ના મુક્તુપુર ગામનો અજય ભૂપતજી ઠાકોર અને એક સગીરનો સમાવેશ થાય છે. બંનેના કબજામાંથી રૂપિયા સત્યાવીસ હજાર ત્રણસોનો પાંચસો છેતાલીસ ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે બે મોબાઈલ અને બાઇક સહિત કુલ રૂપિયા ચોસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ ભીલડી પોલીસને સોંપી હતી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન તેની ઈશ્વરીય સેવાના સાહીઠ વર્ષ પૂર્ણ થવા પર વર્ષ બે હજાર પચીસને હીરક જયંતિ વર્ષ તરીકે ઉજવી રહ્યું છે. આ અંતર્ગત Billion Minutes of Peace Appeal project હેઠળ રવિવારે ધાનેરામાં શાંતિ યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય શાંતિમય સંસારનું નિર્માણ કરવાનો છે. ગુજરાતના પાંચસોથી વધુ સેવા કેન્દ્રો દ્વારા આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનો એક ભાગ ધાનેરાની આ શાંતિ યાત્રા હતી. બનાસકાંઠા જિલ્લામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કામગીરી બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા કરવામાં આવી રહી છે. ગુજરાત સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોરે ભાભર તાલુકાના આગેવાનો સાથે બે દિવસ સુધી ભાભરના ગામોમાં બીએલઓની મુલાકાત લીધી હતી. ગતરોજ મંત્રી સ્વરૂપજી ઠાકોરે ભાભરના બલોધન, અસાણા અને નેસડા કારેલા સહિતના ગામોની મુલાકાત લીધી હતી. તેમણે બીએલઓઝ અને મતદારો સાથે મુલાકાત કરીને મતદાર યાદી સુધારણાનું કાર્ય ઝડપથી પૂર્ણ કરવા સૂચના. ભાભર તાલુકાના કપરુપુર ગામમાં પાસેથી પસાર થતી નર્મદા કેનાલની સફાઈ ન થતાં ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોએ તત્કાલિક સફાઈની માંગ કરી છે. ભાભર પંથકમાં અનેક નાની મોટી નર્મદા કેનાલોમાં નિયમિત સફાઈનું કામકાજ હજુ બાકી છે. આ સ્થિતિમાં કપરુપુર ગામની કેનાલ પણ સફાઈ વગરની રહેતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. આ અંગે નર્મદા નિગમના અધિકારી પ્રશાંતભાઈ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે કેનાલોની સફાઈ કામગીરી ચાલુ છે. કપરુપુર કેનાલની સફાઈ પણ શક્ય તેટલી વહેલી તકે હાથ ધરવામાં આવશે. બનાસકાંઠાના પાંથાવાડા ખાતે જંગલ વિભાગની રક્ષિત જમીન પર દબાણ થયું છે અને ગ્રામ પંચાયત દ્વારા ખુલ્લેઆમ કચરો ઠાલવવામાં આવતી રહ્યો છે. આ મામલે પાંથાવાડાના એક જાગૃત નાગરિકે જિલ્લા વન વિભાગને લેખિત રજૂઆત કરી તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. આ જમીન પાંથાવાડા માર્કેટ ચોકડીથી dhanera તરફ જતા હાઈવે પર આવેલી છે. તેનો જૂનો રેવન્યુ સર્વે નંબર પાંચસો ચાલીસ અને નવો રેવન્યુ સર્વે નંબર એકસો ચોવીસ છે. આ જમીન રક્ષિત જંગલ વિસ્તાર હેઠળ આવે છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પ્રજાપતિ જ્ઞાતિ સમાજ દ્વારા એકતાલીસમાં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પદ્મનાભ મંદિર ખાતે યોજવામાં આવેલા આ સમારોહમાં ચાર યુગલોએ લગ્ન ગ્રંથિથી જોડાઈને નવા જીવનનો પ્રારંભ કર્યો હતો. દાતાઓએ નવયુગલોને છ્યાસી ભેટ સોગાદો આપી આશીર્વાદ પાઠવ્યા હતા. આ માંગલિક પ્રસંગે પ્રજાપતિ સમાજે સમૂહ લગ્નની પરંપરાને આગળ વધારી હતી. ચાર વર કન્યાએ એકસાથે પ્રભુતામાં પગલાં પાડી સામાજિક એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.